જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે સૌ પહેલીવાર મોરબીથી કાના બાપાની મેલડી ગ્રુપ, રામજી બાપાની મેલડી ગ્રુપ સોરી, આપણી સંસ્થા ઉપર પધાર્યું છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે આ ગ્રુપ એમની ખુશીથી જ સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યું છે, ત્યારે આપણે સૌ માં મેલડીને પ્રાર્થના કરીએ કે માતાજી તમામ ગ્રુપના મેમ્બરોને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ પરિપૂર્ણ કરે, એમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર માતાજી પ્રગતિ આપે અને માતાજી ગ્રુપના તમામ મેમ્બરોને અપાર શક્તિ પ્રદાન કરે કે આ ગ્રુપ સેવાના આવા જ અવિરત કાર્યો કરતું રહે એવી અપાર શક્તિમાં મેલડી આ ગ્રુપના તમામ મેમ્બરોને શક્તિ પ્રદાન કરે એવી પ્રાર્થના કરીએ માતાજીને. આજનું ભોજન આ ગ્રુપ તરફથી છે. ભોજનમાં દૂધી બટેકાનું શાક છે, રોટલી છે, દાળ ભાત, પાપડી ગાંઠિયા છે, ચોખ્ખા ઘીના લાડુ છે અને ફ્રાઈસ અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. સર્વાંગી પુનર્વસન એટલે કે અંધ લોકોને ભણવા માટેની અઢળક સંસ્થાઓ ગુજરાત અને ભારતભરમાં આવેલી છે, પરંતુ આપણે જે કાર્ય કરીએ છીએ ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ નથી કરતું. આપણે અંધ વ્યક્તિ માટે મોરબીની અલગ અલગ ફેક્ટરીઓમાં કામ શોધીએ છીએ અને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી તેમને ખાવું પીવું રહેવું કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ આપીએ છીએ. ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા નિઃશુલ્ક સંસ્થા દ્વારા અંધ લાભાર્થીને આપવામાં આવે છે. એમની પાસેથી એક પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. સંસ્થા સો ટકા સમાજ ઉપર નિર્ભિત હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને અપીલ કરીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું નિર્માણ કાર્ય ચાલુ છે. ડૉક્ટર કુસુમબેન દોશીના માતબર દાનથી આપણે સંકુલનું નિર્માણ કાર્ય ચાલુ કર્યું હતું, જે હાલ અધૂરું છે. તો દોસ્તો, સમાજના સાથ અને સહકારની એ કાર્ય માટે સંસ્થાને ખૂબ જ જરૂર છે. હાલ સંસ્થાને એ બાંધકામ પૂરું કરવા માટે આર્થિક યોગદાનની પણ ખૂબ જ જરૂર હોય ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપને ફરી ફરી અપીલ કરીએ છીએ કે મોરબીના આંગણે સેવાનું આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે મોરબીવાસીઓ આ કાર્યમાં જોડાઈ અને પોતાનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી અંધજનોના વહારે આવે એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. તો ફરી ફરી આજે રામજી બાપાની મેલડી ગ્રુપ જ્યારે સંસ્થા ઉપર પધાર્યું છે ત્યારે સંસ્થા પરિવાર વતી આ ગ્રુપના તમામ મેમ્બરોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તો દોસ્તો, આપ યુટ્યુબ પર અમને જોઈ રહ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk મોરબીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરી જણાવો કે અમારી સંસ્થા અંધ લોકો માટે જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે. અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. તો ફરી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.